વડોદરામાં બંધ વેરહાઉસમાં આગનો બનાવ બન્યો હતો. ફાયર વિભાગે દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. vadodara શહેરના છેવાડે આવેલા છાણી વિસ્તારમાં જીએસએફસી ગેટની સામેની બાજુએ આવેલા એક જૂના અને બંધ વેરહાઉસમાં આજે આગનો ગંભીર બનાવ સામે આવ્યો છે. આ ઘટનાને લઈને સ્થાનિક રાહદારીઓએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી, જેના પગલે vadodara ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમોએ ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. આગની જાણ થતાં જ વડોદરાના ટીપી તેર, વડીવાડી અને વાસના ફાયર સ્ટેશનની ત્રણ ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગની ટીમોએ દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વેરહાઉસમાં રહેલું ઓફિસ અને અન્ય સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગના deputy chief fire officer Amit ચૌધરીએ આ બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું, આગની ઘટનાની જાણ થતાં જ અમારી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્રણ ફાયર સ્ટેશનની ટીમોએ એક કલાકની અંદર આગ પર કાબુ મેળવ્યો હતો. હાલમાં જાણવા મળ્યું છે કે આ વેરહાઉસ બંધ હાલતમાં હતો અને ત્યાં કોઈ માલિક કે અન્ય વ્યક્તિ હાજર ન હતો. આગ લાગવાનું કારણ ચોક્કસ હજુ સુધી જાણી શકાતું નથી અને આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. હાલમાં ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, જેથી આગના કોઈ નાના મોટા ભાગ ફરીથી ભડકે નહીં. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચિંતાનું વાતાવરણ સર્જ્યું છે અને ફાયર વિભાગે લોકોને આવી ઘટનાઓની તાત્કાલિક જાણ કરવા અપીલ કરી છે. આગના કારણો અને થયેલા નુકસાનની વિગતો જાણવા માટે વધુ તપાસ ચાલુ છે.